કે અમારા ગામના એક ભાઈ છે,
હા
એને અમારે કેમ આપણે ઘર જેવો સંબંધ હોય એમ સંબંધ હતો, બરાબર.
હા હા, બરાબર.
એટલે એને મારા પપ્પાએ એને અમારા જે આપણે જમીન ઉપર પાકધિરાણની લોન લેતા હોય ને, એમાંથી 2.5 લાખ રૂપિયા લોન 2,35,000 લોન ઉપાડી દીધી હતી, બરાબર.
હા, પાવર ઓફ એટર્ની કરી નથી ને?
હે
પાવર ઓફ એટર્ની કરેલી નથી ને?
ના, ખાલી પાકધીરાણ આપણે ઉપાડતા હોય ને.
એમાં શું છે, પાવર ઓફ એટર્નીમાં એની સાઈન લીધી હોય ને તો જમીન જાય એમ.
ના, એટલે એવું નથી, ખાલી અમારા ખાતા ઉપર એને લોન ઉપાડી દીધી હતી એક વર્ષ દી વાપરવા માટે. આપણે સંબંધ સારો હોય તો અમારે જરૂર નથી ને.
હા હા, સમજી ગયો, મોગેજમાં બેસી જશે.
હા, તો મારા પપ્પા શું કે મારે જરૂર નથી તો તું વરસ દી તારે જોતા હોય તો તું ઉપાડ લે, પછી આવતા વર્ષે તું ભરી દેજે એમ.
હાલો, ઓકે. આપણે ક્યાં પટેલમાંથી કે કેમ?
હા, હું પટેલ છું.
પટેલ, હા હા, બરાબર.
હા, પછી ગયા વર્ષે મારા પપ્પાને પેરેલિસ આવી ગયું, બરાબર.
જી.
હા, એટલે એની જીભાન બંધ થઈ ગઈ છે.
હમ
હા, તો ગયા વર્ષે આગલા વર્ષે લોન ઉપાડી દીધી, ગયા વર્ષે એને લોન ભરવાની હતી, બરાબર.
હમ
તો ત્યારે 2,45,000 રૂપિયા ભરવાના થતા હતા.
બરાબર.
તો મેં એને કીધું કે હવે તમારે જે લોન મારા પપ્પાએ ઉપાડી દીધી છે, તમે લોન ભરો એમ.
બરાબર.
તો એ શું કે મારી આગળ અત્યારે પૈસા નથી એમ, તો તું ગમે એમ કરીને તારે આગળ થાય એમ હોય સેટિંગ તો તું કરીને ભરી દે, હું તને કપાસ વેચીને પૈસા આપી દઈશ એમ.
હા, ઓકે.
હા, તે મારે તો મારા ખાતા ઉપર હતી, એટલે મારે બીજી પૈસા ઉપાડવા એટલે મારે તો ભરવા પડે.
હમ હા.
તો મેં એ પૈસા ભરી દીધા, બરાબર.
હમ
પછી મને કે કપાસ વેચાણ તો કે અત્યારે મારા આગળ નથી, હું તને ઉતાણીએ ધાણા પાકે ને તઈ પૈસા દઈશ કે.
બરાબર.
એમ એકાદ આમ આગળ આગળ ઓલું આપતો ગયો મને લાલચ, અને એમ કરીને વરસ દી થઈ ગયું, બરાબર.
ઓકે.
હા, પછી એને લેણું થઈ ગયું તેની માથે જાજુ.
હમ
તો એ લોકોએ કેવું કર્યું, એના જેની ભેગો એ રહેતો હતો ને, એને એવું નાટક કર્યું ત્યારે એ છોકરા નોખો કાઢી મૂક્યો, બરાબર.
હા, ચા પાણી પીવો? હા,
તો એને નોખો કાઢી મૂક્યો, એને લેણું ભરવું પડે ને એટલે.
બરાબર. હમ
તો મેં એને પછી 5 વીઘા છોકરાને જમીન આપીને બીજી જમીન ન આપી અને નોખો કાઢીને અને ઓલું કરી નાખ્યું.
બરાબર.
પછી એને એવી રીતે એને જાજુ લેણું હતું એટલે એને વ્યાજવાળાની રીતે ચૂકવણું કર્યું કે જેને લાખ રૂપિયા હોય ને એને 40,000 રૂપિયા લાખે દેવાના એમ.
ઓકે.
હા, તો મને શું કે હું તને એ રીતે પૈસા, મેં થોડા તમને વ્યાજે પૈસા આપેલા છે, મેં તો તમારી લોન ઉપાડી હતી.
હવે એક મિનિટ, એટલે આ તમે અત્યારે તમારા પપ્પા છે કે તમારા સસરા થાય કે શું થાય એમ? તમારા પપ્પા થયા છે?
નહીં, મારા પપ્પા છે. હા,
બરાબર છે. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 27 વર્ષની.
27. આપના લગ્ન થઈ ગયા છે કે હજી કુંવારા છો?
ના, મારા મેરેજ થઈ ગયા હતા પણ મારે છૂટો કરી નાખ્યું છે.
ઓકે, હાલો, એ વાતમાં ફેલ છે. એટલે અત્યારે તમે અરજદાર તરીકે તમે પોતે લડશો કે તમે કોઈ આપણે જે કઈ આ તમારો જે કઈ આ અત્યારે તમે ફોન કર્યો છે એમાં તમે પોતે ફાઇટ આપશો કે તમારો ભાઈ આપશે કે તમે પોતે એમાં અરજી આપશો કેમ એમ?
નહીં, હું પોતે જ આપીશ, કારણ કે મારો ભાઈ એક છે ને એ તો આઉટલાઈન છે, બરાબર.
હા. હમ
એ કોઈ દી આવે અહીંયા આવતો નથી, બરાબર.
બરાબર. તમે કેટલી બેનો?
અને મારો અમે બે બહેનો છીએ.
બરાબર. બે એકના લગ્ન થઈ ગયા કે એક બે બેનો હારે રહ્યો છો?
ના, એક બેન સાસરે.
બરાબર. અત્યારે તમે પરિવારમાં કોણ કોણ હારે રહ્યો છો?
હું, મારા મમ્મી, મારા પપ્પા.
ઓકે. હવે આ તમારા પપ્પા અત્યારે હાલમાં વિટનેસ તરીકે જવાબ આપી શકે કે બોલી નથી શકતા?
નહીં, બોલી નથી શકતા.
બોલી નથી શકતા.
સારું, હાલો એ થઈ જશે. તમે છે ને તમારું જે કાંઈ ધિરાણનું એને લીધા હતા ને એનું સ્ટેટમેન્ટ એક ખાલી કઢાઈ ગયો.
સ્ટેટમેન્ટ એટલે કઈ રીતે? મેં તો કોઈ દિવસ, હું તો છોકરી છું, મેં તો કોઈ દિવસ આવું કંઈ જોયું નથી, બરાબર? પછી એમાં એવું થયું.
જો તમારે છે ને બેંકે
હા
જઈને બેંક મેનેજર હારે એવું લાગે તો મને વાત કરાવડાવજો.
હા
અને એનો જે કઈ ધીરાણ લીધું ને એનું કઈ સ્ટેટમેન્ટ આપો મને.
હા
ધીરાણ એટલે જે તારીખે ઉપડે ને આપણે આની ફરિયાદ કરવા ટાણે ધિરાણમાં ફરિયાદ આપણે આપો તો કેવી રીતે આપશો ભાઈ, કઈ તારીખે લીધું હતું?
હા.
એટલે એમાં તારીખ વાર લખેલા.
એટલે એમાં એવું થયું, પછી ભાઈ સમજતા નહોતા, બરાબર?
હા
કે હું તને એટલા પૈસા આપું એમ. મેં તો બાળકોને મેં તો કીધું કાંઈ વાંધો નહીં, તમે એટલા હાલો, તમારા પાસે અત્યારે નથી, બરાબર?
હા.
તમે એટલા પૈસા આપો, બાકીના પૈસા તમે 5 જણા હશે, મેં મને લખાણ કરી દો તારા એટલા પૈસા બાકી, મારા પાસે આ રીતે થતા જશે એમ દેશ એમ.
એ આ જે ભાઈ છે એનું નામ શું છે?
તો એનું નામ જગદીશભાઈ સગનભાઈ કાછડિયા.
કાછડિયા.
હા.
ઓકે. અને તમારા પપ્પાનું નામ આખું?
નાગજીભાઈ ગોપાભાઈ સરદારા.
Okay okay. હવે આપણે જો લડવાનું હોય ને અને તમારે ઈ કરવાનું, પછી તમારા કે તમને કોઈ સમજાવે ને તમે પછી ઓલું કરો ને એવું કઈ થઈ શકે એમ નથી ને?
ના, એમાં એવું થયું, એમાં શું થયું ખબર?
હા
પછી ભાઈ નહોતા સામે, તો અમે કીધું 2-3 જણાને થઈ તમે કયો એને સમજાવો કે ભલે બાકીના પૈસા એને અત્યારે નથી તો મને પછી દે, પણ મને લખાણ તો એને કરી દેવું પડે ને કે આટલા પૈસા તારા બાકીનું આ રીતે આપીશ. મેં તો એને એક રૂપિયો કાંઈ વ્યાજે નથી દીધેલો, કાંઈ આ રીતે મેં તો લોન ઉપાડીને દીધી હતી, મેં લોન ભરી છે, બરાબર?
હા.
તો એ ન સમજો. પછી મેં 181 ટીમને ફોન કર્યો, બરાબર?
ઓકે.
હા, એટલે એ બેન નહીં આવ્યા.
હા
પછી અમે પોલીસ સ્ટેશન એને મને કે તમે બેન ગોતવા શું કરો છો? મેં મારે ફરિયાદ કરીશ, મને પૈસા તો હું દઉં ને, મારા બા બાપની જવાબદારી મારી ઉપર છે ગજરાવાની, બરાબર? મારે બીજું તો કોઈ છે નહીં. મેં દી પૈસા નથી આપતો અત્યારે વરસ મારે મેં કેમ ઓલું કરવું એમ.
હા. હમ
એટલે એ કે કાંઈ વાંધો નહીં, હાલો તો પોલીસ સ્ટેશન. પછી હું પોલીસ સ્ટેશન ગઈ, પછી એને અમારા ગામનો સરપંચ બે પોલીસ સ્ટેશન આવ્યા, બરાબર?
હમ
પછી પોલીસે એમ કીધું કે તમારા આગળ અત્યારે પૈસા નથી, બરાબર? તમે એમ કહો છો. એને એમ કીધું મારા આગળ સાહેબ અત્યારે પૈસા નથી તો હું ક્યાંથી દઉં એમ.
હમ
તો સાહેબ એને એવું કીધું તમારા આગળ ત્યાં પૈસા નથી તો કાંઈ વાંધો નહીં, કે તમે એમ કહો તમારે જે રીતે થાય એમ હોય એ બે રીતે તમે સમજૂતી કરો અને તમે લખાણ કરજો એમ વકીલ પાસે.
હમ. તો પછી ઈ ઈ જે તમે આ 181માં ફોન કર્યો તો એની તારીખ તમને ખબર છે કઈ તારીખે તમે ગયા હતા? ઈ
હા, તારીખ તો મને ખાસ ખબર નથી.
તો અમુક વસ્તુ યાદ રાખવી પડે કે તમે કઈ તારીખે અહીંયા ગયા હતા ને આ તારીખે મેં.
આવું સાહેબ આવું તો કોઈ દિવસ આવું કર્યું ન હોય. ઋષિ પાસમ હતી તે દિવસે એને બેઠક કરી, પછી શનિવારે હતો તે દિવસે મેં ફોન કર્યો, બરાબર? એટલે એમાં એવું થયું.
એટલે તમારું ગામ ક્યાં જિલ્લાનું આવે?
પછી અમરેલી જિલ્લા.
અમરેલી જિલ્લો, તાલુકો એ લાઠી.
હા, લાઠી. લાઠી.
ઓકે. હવે તમે છે ને નક્કી કરી અને મને કહેજો ને, હું તમે એવું લાગે તો તમે અહીંયા આવજો, હું તમને ટાઈપ બાઈપ બધું કરી દઈશ અને તમને અહીંયા લખાણ કરાવીને આપી દઈશ, પોલીસ સ્ટેશનમાં આપી દેજો, પૈસા તમારા મળી જશે.
હા, તે પછી એમાં સાહેબ
પણ સોલ્યુશન ન કરતા, સોલ્યુશન કરશો પૈસા નહીં આવે, પછી કે તમે કાગળિયા કર્યા એનું કઈ થયું નહીં.
સોલ્યુશન જ કરવાનું. એટલે તો સાહેબ મેં તમારો નંબર, હું વિડીયો જોતી હતી, મને તમારા નંબર એમાં લઈને મેં તો કોક મને હતા એમાં એવું થયું. પછી તે દિવસે કેવું થયું ખબર છે, એને ત્યાં મંજૂર બધું ઉલારે ફાઇનલ કરી નાખ્યું.
હા
ઓલા પોલીસ હારે એને કબૂલી લીધું બધું. પછી અમે વકીલ પાસે થઈને ગયા તો વકીલ પાસે તે બરોબર શનિવાર હતો, 3 વાગી ગયા.
હા
તો એણે ત્યાં વકીલ પાસે એવું કીધું કે હું અત્યારે એને 95,000 રૂપિયા છે એને ભાગે આ બધાને મેં બેઠા કરીને આપ્યા એ રીતે આપું છું, આપું અને બાકીના હું વર્ષે 30,000 એમ કરીને 5 વર્ષમાં પૂરા કરીશ એમ.
હા હા. પછી એમાં 30 એ પછી ઈ કરાર મંજૂર રહ્યો કે નથી રહ્યો?
સાંભળો, હા, એ રીતે એને ના ત્યાં કીધું બરાબર. પછી તે દિવસે એમાં એવું હતું, શનિવાર હતો, તે એ સાહેબે વકીલ સાહેબ એમ કીધું કે તમારે એક આધાર કાર્ડ, ફોટો ને કે સાક્ષી બેના જોશે એમ.
હમ.
કે તે 3 વાગી ગયા છે કે તો હવે એ કે તમે આવશો બધું લઈને એવું કરશો, ત્યાં સમય નથી અને સ્ટેપના કાગળવાળા ભાઈ હાજર નથી કે તો તમે એમ કરો કે
આ તમારા કૌટુંબિક, તમારા કૌટુંબિક નથી ને?
ના ના, કુટુંબી નથી, આમ ગામના છે, પણ મારા પપ્પાને એ મોટરનું કાંઈ શેડો ને હાંતા નહોતા, ભાઈ આવતા જતા એમ મારા પપ્પાએ એને વિશ્વાસે ઉપાડી દીધા પૈસા.
કેમ કે તમારામાં શરમ વધારે હોય, પછી ક્યાંક લોચો ન થાય એમ.
હા, ના ના, કુટુંબી લોસો શું છે બેન, તો મેં બધી રીતે સમજાવવાની છૂટ આપી બરાબર.
બેન આ બધા કેસ કબેડામાં હું થાય પછી તમે કે આ ઓલા ભાઈને કીધું ને એ મને હેરાન કર્યો ને એ મને આમ થયું, પછી તમારી સમાજ હમણાં બદનામ કરે એમ.
ના ના, એવું બદનામીથી
આ અમારા રામોદમાં તમારી સમાજમાં કોઈ ઓળખીતા હોય પટેલમાં તો તમે જરીક પેલા ઓળખાણ કરી લેજો પછી કરજો એમ, નકર સિસોડો થઈને ક્યાંક લોચો પડે.
ના સાહેબ, મારે તો કોઈ ઈસાઈ તમારે રામોદ બાજુ તો ઓળખીતું હોય જ નહીં, અમારે અમરેલી સિવાય કોઈ બહારનું છે નહીં ઓળખીતું કોઈ.
કાંઈ બેટા તમારે જે કાંઈ છે ને એ કાગળિયા ખાલી લેતા આવજો અને તમે આવજો એટલે થઈ ગયા.
હા, તે ક્યાં રામોદ આવવાનું?
હા, રામોદ આવવાનું આપણે છે ને આટકોટથી રામોદ રોડ ઉપર જ આવે છે. હા બરાબર.
રાજકોટથી રામોદ રોડ ઉપર આવે. તો તે દિવસે એ ભાઈ છે ને બધું કીધું બરાબર. પછી અમે તે દિવસે આધાર કાર્ડ ને ઓલું અમે સોમવારે જવાનું ગોઠવ્યું, તો મેં એને પછી મારે તો કોઈ ઘરનું તો હતું ને વ્યક્તિ હારે આવું એટલે મારે બહારનું સાક્ષી લેવું પડે.
હા હા.
એટલે મેં એને કીધું કે હવે આપણે કેટલા વાગે જવું, તો એ પ્રમાણે હું કોકને કહું ને એમ. તો પછી એને કોકે ચડાવ્યો એ
એટલે તમારા ગામના સરપંચ કે એવું કોઈ, સરપંચ કે એવું કોઈ વચમાં પડે ને પતી જાય એવું કઈ?
ના, સરપંચ તે દી સરપંચ જ હારે આવ્યા હતા. સરપંચની હાજરીમાં એને એમ કીધું કે હું આ પૈસા આપું એટલા ને પછી આ રીતે આપીશ. પછી હવે ત્યાં આવીને એને ગામમાં આવીને એને સરપંચને ચડાવ્યો, કોને ચડાવ્યો કોને ખબર પડી. હવે એ છે ને અહીંયા આવીને ફરી ગયો કે હવે મારા ઘરે પૈસા નથી, હું લખાણ ન આપું તને.
તમે એક કામ કરજો, તમે પેલા છે મારી વાત સાંભળો, તમે છે ને પેલા તમે અહીં આવજો, આપણે પેલા ટેલિફોનિક ચર્ચા કરી લઉં, પેલો કાયદો હલાવો ને એટલે તમારે ખોટો ખોટું ગામમાં વિવાદ ન થાય.
હા
પેલા તમે છે ને અહીં આવજો, હું મારી રીતે પેલા ફોનમાં વાત કરી લઈશ અને અરજી લખી દેજો ને હા ના કરશે ને તમને જો પૈસા અટાણે કટકો ઝટકો આપી દે તો અત્યારે પેલું તમારે કઈ આંખે થવું નહીં, નકર હું છે તારે દીકરીની જાત છે ને તને તકલીફ થાય એમ.
હા,
કાંઈ વાંધો નહીં, તમે નક્કી કરીને પછી અહીંયા આવો, ગોઠવી દઈશ.
ના કાંઈ વાંધો નહીં, રામોદ આવવાનું ને?
હા, રામોદ આવવાનો, આ નંબર ઉપર રિંગ કરજો, પણ આવો એ પેલા પેલા ફોન કરજો, નકર હું હાજર નહીં હોય તમારે ધક્કો થાય.
હા તે કાંઈ વાંધો નહીં. હા તે કાંઈ વાંધો નહીં.
ભલે ભલે.
હા.
હાલો.
નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
સરકારી પીપળિયાના સરપંચ બોલો છો સંજયભાઈ?
હા
સંજયભાઈ તાલપરા.
હા
એ હું રામોદથી મનસુખભાઈ બોલું.
હા, બોલો બોલો.
અને આ ઓલા સોનલબેન નો કંઈક ફોન ને એ અહીંયા અમારી ઓફિસે આવ્યા હતા, તો એને કંઈક ઓલા પૈસાનું કંઈક હતું એટલે મને કે અમારા સરપંચ હારે હતા ને લાઠી કે અમે લખાણ કરવા ગયા હતા ને પછી આવું બધું થયું હતું, હવે દેતા નથી ને સરપંચ વચમાં હતા, એટલે મેં કીધું લાવો તો પેલા એટલે વાત કરી.
એટલે કેમ છે?
આ ઓલું લખાણ કરાવવામાં તમે લાઠી ગયા હતા ને આરે કઈક?
હા હા.
હા, એટલે એ કાગળમાં પછી કઈ સવારે ફરી ગયો. જે કઈ આ જગદીશભાઈ સગનભાઈ કાછડિયા, એના પૈસા કઈક દેવાના છે ને કઈક 2,35,000 રૂપિયા.
હા હા હા.
તો એનું પતતું હોય તો શું પ્રોબ્લેમ છે? એમ ખોટા કાગળિયા ને કેસ કબેડા ના સારી વસ્તુ નથી, એટલે મેં કીધું પતતું હોય તો પૂરું કરી દો ને.
એમાં એ તે દી બતાવ્યું હતું, પણ બેમાં શું થયું, આ શનિવાર હતો ને એની પાસે કોઈ આધાર કાર્ડ નહોતા, નકર લખાણ કરાવવાનું હતું.
હા
એ માની ગયો હતો.
હા.
એ અત્યારે હું કે મારી પાસે જે છે એ પૈસા આપું ને બાકીના હું 5 વર્ષમાં પૂરા કરી દઉં. મેં કીધું વાંધો ના, હાલો લખાણ કરાવી દો.
હા.
તે દી શનિવાર હતો ને આ લોકો પાસે કોઈ આધાર કાર્ડ કે એવું કાંઈ હતું ને, સ્ટેમ્પ લેવા પડે.
હા.
એટલે પછી કે સોમવારે આવજો. સોમવારે આવે પછી ફરી ગયો.
હા.
બોલો ભાઈ.
એટલે મૂળ આના જે પૈસા ભલે કટકે કટકે દેવડાવી દો ને.
પછી એ જ માથાકૂટ કરી હતી આપણે એ દેવરાવા હાટું જ. સમજ્યા? મેં કીધું ભાઈ જે રીતે 5 વર્ષ દઈ દે ને ધીમે ધીમે કરી.
હા.
એટલે પછી લખાણ કરી દે.
એમાં હું એટલે આને 2 લાખ.
એટલે ઓફિસ આપણે વકીલની ઓફિસે હું એને લઈ ગયો ત્યાં, એને લખાણ કરાવવાનું હતું, પણ આની પાસે તે બરાબર એક કોઈની પાસે કાંઈ નહોતું.
હા હા.
અને સોમવારે પછી એમાં શું થયું, એને રવિવાર ગયો ને આડો, પછી સુરત વાળા એના ભાઈઓ હોય ને
હા,
એના છોકરા કોઈક બધા એવું કીધું છે કે એમાં લખાણ બખાણ ન કરવાનું ચૂકવણામાં, કે જે હોય એ ત્યારે આપી દે એમ. એને મૂળ ચૂકવણું કર્યું, સમજ્યા?
જો સાહેબ, હું તમને કહું, લખાણ કરવું એના માટે છે કે ભવિષ્યમાં પાછું બંબાલ ઊભી ન થાય.
આપણે સમજવી છીએ, પણ હવે અહીંયા એને છે ને જે માણસોના પૈસા હતા 30-32 લાખ રૂપિયા, આને જમીન 5 વીઘા આવીને વેચી નાખી, સમજ્યા?
હા હા, બરાબર છે.
અને બધાને પૈસા બોલાવી બોલાવીને એની ઘરે બધાને બોલાવીને, હું તો એ ત્યારે નહોતો ગયો.
હા
ચૂકવણામાં તો આપણે કેમ જવું કયો? હવે તમે લાખ રૂપિયા દીધા અને તમને 40,000 આપે તો તમે કાંઈ તો કહેવાના જ હો ને.
હા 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 હા.
એટલે આની પાસે કાંઈ નથી, પ્રોબ્લેમ એ છે. આને જમીન વેચી નાખી 5 વીઘા આવી.
હા.
અત્યારે આમ નથી મકાન ગામમાં ભાડે રહે છે.
એ ભાઈ આપણે જે જગદીશભાઈ છે.
એક હા જગદીશ છે ને જે એ ભાડે રહે છે અત્યારે.
હા, હા
એને નથી મકાન ગામમાં, નથી સ્કીમમાં કે તો જમીન કે. એક છોકરું ભણે છે ને એકને ઈરામ મોકલ્યો.
હા,
એટલે એને ત્યાં આજુબાજુ વાળા બધા કરિયાણું દીધું, તે રૂમ ચાલુ થઈ હતી.
બરાબર બરાબર.
આવી બધી પોઝિશન છે ને આ છે ને બે બધા જો પટેલે પટેલ છે.
હા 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 હા.
બરાબર. બાકી જસાવાળા કે અમારા ગામના આહિર સમાજના પૈસા હતા, દરબાર સમાજના હતા.
હા
ત્રણ એને પૈસા લીધેલા હતા ને બધા એવા હતા માથા, તો એને બધા લઈ લીધા પૈસા.
બરાબર બરાબર.
આની પાસે કાંઈ નહીં થાય એમ તો શું કરવું છે, પૈસા લઈ લેવા પડે જે આવી.
હા હા હા.
એટલે ટૂંકમાં જે આ બેને પૈસા લીધા નહીં તેથી અને એ તેદુનું એમને લોસે ચડ્યો. મેં તોય તે દી પોલીસ સ્ટેશન મને આપણે સરપંચ હોય સમજી લો, ગમે એને બોલાવે એટલે બોલાવે તો આપણને જ બોલાવે.
હા હા, એ તો આગેવાન અને ગામ ધણી છો એટલે તમને જ કહે ને.
મને એનો ફોન આવ્યો, મને કે પોલીસ સ્ટેશન આવો, એટલે હું ગયો. આ લોસો હતો એને મેં ન્યા સમજાવી બેનને હોતન.
હા,
એને આ.